ગીર ગઢડા તાલુકાના દ્રોણ અને કોદીયા ગામના વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યો ચક્કાજામ. ગીરગઢડા એસટી બસ સ્ટેન્ડના દરવાજે વિદ્યાર્થીઓ દ્વારા કરવામાં આવ્યો ચક્કાજામ. દ્રોણ અને કોદિયા ગામના વિદ્યાર્થીઓને શાળાએ જવા આવવા આવતી બસ સમયસર આવતી નથી. કોદિયા ગામેથી બસ છ વાગ્યે ઉપડે છે અને ફરી ગીરગઢડાથી બે વાગ્યા બાદ બસ મળે છે. જ્યારે કોદિયાથી ગીરગઢડાનું અંતર દસ કિલોમીટર જેટલું હોય છે અને શાળાનો સમય સાડા સાતનો છે. દ્રોણ અને કોદિયા ગામેથી આશરે સિત્તેર જેટલા વિદ્યાર્થીઓ ગીરગઢડા અભ્યાસ અર્થે આવે છે. આ અંગે વિદ્યાર્થીઓ દ્વારા ડેપો મેનેજરને અનેકવાર રજૂઆત કરવામાં આવી છતાં પરિસ્થિતિ જેસી તે જેવી જ છે. આખરે વિદ્યાર્થીઓ ગાંધી ચિંધ્યા માર્ગે એસટી બસ સ્ટેન્ડ ગેટ આગળ બેસી ચક્કાજામ કરવા મજબૂર બન્યા. વોઇસ ઓફ ગીર ન્યૂઝ સાથે રાકેશ દવે, ગીર સોમનાથ. આપની આસપાસ ગામોમાં બનતી ઘટનાના સમાચાર જાણવા અમારી વોઇસ ઓફ ગીર ન્યૂઝ ચેનલને લાઇક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો.
તારું નામ શું છે?
રાઠોડ સેજલ.
આજે તમે શું ભેગા થયા?
અત્યારે અમારે બસની પ્રોબ્લેમ છે ને એટલે અ, બધે જ વિદ્યાર્થી ફેરા છે પણ દ્રોણ અને કોદિયામાં નથી, અને બ- અમે બધે રજૂઆત કરેલી હોવા છતાં પણ અમારી સમસ્યાનો ઉકેલ લાવવામાં આવ્યો નથી.
તમે ક્યાં ક્યાં રજૂઆત કરી?
અમે ધારાસભ્યની ઓફિસે પણ ગયા હતા અને રૂબરૂ ડેપો મેનેજરને પણ વાત કરેલી છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એ છે કે અમારે વિદ્યાર્થી ફેરો જોઈએ સવારે સાત વાગે અને બપોરે એક વાગે.
આપનું નામ?
રાઠોડ સેજલ.
શું આજે તમે ભેગા થયા?
આજે અમારે બસને લઈને સમસ્યા છે તો એના માટે ભેગા થયા. અમે બધે રજૂઆત કરવા છતાં પણ અમારી અ, રજૂઆત કોઈ ધ્યાનમાં લીધી નહીં. ધારાસભ્યની ઓફિસે પણ ફરિયાદ કરેલી અને ડેપો મેનેજરને પણ, તો પણ એ લોકોએ કાંઈ અમારી રજૂઆત પર ધ્યાન આપ્યું નહીં અને અમારી સમસ્યાનું નિરાકરણ પણ ના કર્યું.
કયા ગામની બસ છે? કેટલા વાગે આવે છે? કેટલા વિદ્યાર્થી છે?
વિદ્યાર્થી સિત્તેર જેટલા છે દ્રોણ અને કોદિયાથી મળીને. અ, કોદિયાથી એક બસ આવે છે પણ એ વહેલી પાંચ વાગે આવે છે. ભણવાનું સાડા સાતે હોય તો સા- પાંચ વાગ્યાની બસમાં આવીને અહીંયા આવીને શું કરવાનું?
તમારી માંગ શું છે?
અમારી માંગ એવી છે કે અમારે સવારમાં છે ને બસ જોઈએ, અ, સવારે સાત વાગે અને બપોરે.
નું નામ?
ગેલાણી કૃપાલી નરેન્દ્રભાઈ.
શું આજે તમે ભેગા થયા છો?
આજે અમારે એસટી બસનો પ્રોબ્લેમ છે એટલા માટે અમે બધા લોકો આંદોલન કરવા માટે ભેગા થયા છે, કારણ કે આંદોલન કરવાનું હતું જ નહીં અમારે, પણ આ કોઈ અમારી અરજી માંગણી પૂરી નથી કરી, કોઈ સ્વીકારતા નથી, એટલા માટે અમે આંદોલનના પગલાં ભર્યા છે બધા વિદ્યાર્થીએ. કારણ કે અમે ઉના ધારાસભ્યના ઓફિસે ગયા તો તમ ત્યારે અમને એમ જ કીધું કે તમારા બસનો ટાઈમ નહીં ફેરવી દે, સવારમાં પાંચ વાગે અને બપોરે બે વાગે. અમારે બપોરે બે વાગે બસ, અમે કુલ બધા વિદ્યાર્થી ત્રણ વાગે અમે ઘરે પહોંચીએ છીએ. સવારના પાંચ વાગે અહીંયા આવીને શું કરું? સ્કૂલનો ટાઈમ સાત વાગ્યાનો છે. તો ધારાસભ્યના ઓફિસે એમ જ કીધું ટાઈમ નહીં ફેરવી દઈએ. ગઢડા બસ સ્ટેશને ગયા અને મેનેજરને કીધું કે ટાઈમ નહીં ફેરવી દે. અમને બધે એક જ જવાબ છે, ટાઈમ નહીં ફેરવી દે. અમારા ગામના સરપંચને મેં કીધું કે તમે એક જ દિવસમાં બસ બસ બંધ કરાવી તો એક દિવસમાં ચાલુ ન કરાવી શકો એમ. તો મને એમ કહેવા લાગ્યા કે તું મોટી કલેક્ટર નથી, તું તારા મનમાં સમજે. હું હું કલેક્ટર નથી, હું સમજતી નથી, તો હું મારે એક માટે નથી કરતી, હું બધા વિદ્યાર્થી માટે કરવા માંગુ છું. હું બધા ખાલી બસનો ટાઈમ ફેરવવાનું કરું છું. ત્યાં બસનો ટાઈમ ફેરવો સવા છ નો કર્યો. અમારે સાત વાગ્યાના ટાઈમની અરજી કરી હતી, અમે બપોરે દોઢ વાગ્યાના ટાઈમની અરજી કરી.
તમારી માંગ શું છે?
અમારી માંગ એક જ છે કે સવારે સાત વાગે અને બપોરે દોઢ વાગે અમારી બસ આવી જાય, એ એટલી જ અમારી બધા વિદ્યાર્થીની માંગ છે.